હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારા બધાનું સ્વાગત છે. તો અહીંયા વટાણા છે તેને સ્ટોરેજ કઈ રીતે કરવા, આખું વરસ વટાણા છે તેને આપણે સંગ્રહ કેવી રીતે કરવો અને તાજા અને ફ્રેશ રહે એ માટે અહીંયા આપણે વટાણા છે તેને સ્ટોરેજ કરીશું. તો અહીંયા વટાણા હંમેશા પસંદ કરતી વખતે હંમેશા મોટા અને કડક વટાણા હોય તેવા જ રાખવાના છે અને મોટા વટાણા છે તે આપણે અલગ કરવાના છે અને ઝીણા વટાણા છે તેને પણ આપણે અલગ કરીશું. એટલે ઘણી વખત એવું થતું હોય, વાસ આવી જતી હોય, ફૂગ થતી હોય, ફંગસ થતી હોય, તો તમારે આ વટાણા કઈ રીતે સ્ટોર કરવા એ રીત હું તમને અહીંયા બતાવીશ. તો તમારા વટાણા છે તાજા, ફ્રેશ અને એકદમ ગ્રીન કલરમાં રહેશે અને જ્યારે બહારથી લાવ્યા એવા જ રહેશે વટાણા. તો અહીંયા આપણે વટાણાને સ્ટોર કરવાની રીત હું તમને બતાવીશ. તો તમે આ વટાણા છે તમને આવી ટ્રિક્સ કોઈ નહીં બતાવે કે જે ઝીણા વટાણા છે તે તમારે અલગ કરવાના છે અને મોટા વટાણા છે તેને પણ આપણે અલગ કરવાના છે. ઝીણા વટાણા છે એ એડ કરવાથી આપણા જે વટાણા છે તે સ્ટોરેજ કરેલા હોય છે તેમાં દુર્ગંધ આવી જતી હોય છે, કેમ કે કાચા હોય છે એના એટલા માટે આપણે એને અલગ રાખીશું. એ તમે કોઈ પણ સબ્જી બનાવતા હોય તો શાકભાજી બનાવતા હોય એમાં તમારે એડ કરી દેવા અને તેનું શાક બનાવી લેવું. તો અહીંયા આપણે એને અલગ કરી દઈશું. જો મેં મોટા વટાણા છે તેને પણ અલગ કરી દીધા છે અને આવા ઝીણા ઝીણા વટાણા છે તે આપણે શાકમાં ઉપયોગ કરી લઈશું.
આ વટાણા કરી અને આપણે
તો તમે જોઈ શકો છો વટાણા છે એકદમ તાજા અને ફ્રેશ લેવાના છે. અહીંયા મેં ફોલી લીધા છે.
વટાણા કઈ રીતે સ્ટોર કરવા એ બતાવીશ.
હવે આપણે આ એકદમ બે જ રીતે વટાણા છે અલગ કરી લીધા છે. હવે અહીંયા પાણીનું એક બાઉલ મેં મૂકી દીધું છે, તો તે ગરમ થઈ ગયું છે પાણી. તો આપણે 1 ચમચી આપણે મીઠું એડ કરીશું અને 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું.
તો તેને આપણે બરાબર
હવે અહીંયા આપણે વટાણા છે તેને આપણે એડ કરીશું. તો અહીંયા સ્ટોર કરવાના વટાણા આ રીતે તમે સ્ટોરેજ કરીશો આખું વરસ તો તમારા વટાણા છે તે તાજા, ફ્રેશ અને ચીકણા અને વાસ પણ આવશે નહીં.
દેવાના છે.
અને આમાં તમે લીંબુના 2-3 ટીપા પણ એડ કરી શકો છો, તેનાથી એકદમ તાજા અને ફ્રેશ રહે છે. મેં લીંબુ છે તે એડ કરી દીધું છે. તો અહીંયા તમે પાણી આપણે અગાઉ ઠંડુ કરી અને રાખવાનું છે. અહીંયા બરફના આપણે આઈસ ક્યુબ એડ કરીશું. તો અહીંયા બરફમાં આપણે આ વટાણા 1 મિનિટ જેવા થવા દેવાના છે, વધારે આપણે થવા દેવાના નથી.
પછી આપણે
વટાણા આપણા આ રીતે 1 મિનિટ થાય એટલે બહાર કાઢી લેવાના છે અને ઠંડા પાણીમાં એડ કરવાના છે.
અહીંયા ઠંડા પાણીમાં આપણે વટાણા છે તે એડ કરીશું એટલે એકદમ તાજા અને ફ્રેશ આપણા વટાણા બની જશે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે બરફ એડ કરવાનો છે, તેનાથી વટાણા છે તે આખું વરસ બગડતા નથી અને તાજા અને ફ્રેશ રહે છે. જ્યારે તમારે કોઈ સબ્જી અથવા તો બિરયાની બનાવવી હોય કે વેજીટેબલ પુલાવ બનાવવો હોય તો તમે એડ કરી શકો છો.
કરી છે. તો હવે અહીંયા આપણે પાણી છે
તો અહીંયા આ રીતે આપણે વટાણા છે તેને આપણે સ્ટોર કરીશું. તો અહીંયા આપણે ટ્રીક અને ટ્રીપ્સ સાથે હું બતાવીશ.
વટાણા સ્ટોર કરેલા હોય છે તો
તો મારી રીતે આ રીતે તમે ટ્રિક્સ અપનાવશો એટલે તમારા વટાણા છે તે આખું વર્ષ સુધી સારા, તાજા અને ફ્રેશ રહે છે. હું પોતે જ સ્ટોરેજ કરું છું વટાણાને.
તો અહીંયા
તો અહીંયા આપણે પાણી પણ એકદમ ઠંડુ છે અને તેમાં આ રીતે વટાણા અલગ કરી લીધા છે. હવે તમારે કોટનનું કપડું રાખવાનું છે અને એની ઉપર તમારે 3થી 4 કલાક સુધી કોરા વટાણા થાય ત્યાં સુધી આપણે પાથરી અને રાખવાનું છે. અહીંયા મેં નેપકિન લીધો છે કોટનનો અને તેમાં આપણે વટાણા છે તેને એડ કરી દઈશું, આ રીતે પાથરી દઈશું. અને આ વટાણા તમારે 4થી 5 કલાક સુધી સુકાવા દેવાના છે. તડકે સુકવવાના નથી, સાઈડે સુકવવાના છે. તડકે સુકવશો એટલે કલર છે તે તમારો ગ્રીનમાંથી ઝાંખો પડી જશે અને વટાણા બગડી જશે. એટલે વટાણા છે તે આપણે સાઈડે સુકવવાના છે અને આ રીતે 3થી 4 કલાક સુકવશો એટલે વટાણા એકદમ કોરા થઈ જશે. હવે તમે જોઈ શકો છો 3થી 4 કલાક થઈ ગઈ છે. કોઈ પાણીનો ભાગ રહી ગયો હોય તો આ રીતે તમારે ડ્રાય કરી લેવું નેપકિનથી. એકદમ વટાણા કોરા હશે તો તમારા વટાણા છે તે આખું વરસ સુધી બગડતા નથી અને તાજા, લીલા અને ફ્રેશ રહે છે, પણ તેનો રંગ પણ જળવાઈ રહે છે. તો અહીંયા તમારી પાસે અહીંયા ઝીપલોક બેગ હોય તો તમે એડ કરી શકો છો, પણ મારી પાસે આ બેગ છે તે નોર્મલ બેગ હોય તો પણ તમે આ રીતે એમાં વટાણા ભરી અને સ્ટેપલર મારી પિન અને તમે આખું વરસ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે યુઝ કરવો હોય ત્યારે ખોલી અને પાછું આપણે એ રીતે જ બંધ કરી અને મૂકી દેવાનું છે ફ્રીઝરમાં.
તો તમે જોઈ શકો છો, આ રીતે પ્લાસ્ટિકની થેલી છે તેને મેં બે રીતે આ રીતે વાળી અને વ્યવસ્થિત તમારે આ રીતે સ્ટેપલર મારી દેવાનું છે, એટલે વટાણા છે તે બહાર નીકળશે નહીં અને એકદમ તાજા અને ફ્રેશ રહેશે. તો તમે જોઈ શકો છો, આ રીતે તમારી પાસે નોર્મલ બેગ હોય તેમાં પણ તમે આ સ્ટોર કરી શકો છો. તો હવે આપણે રેફ્રિજરેટરમાં રાખી દઈશું. તો આ રીતે તમે સ્ટોર કરશો એટલે વટાણા પણ બગડશે નહીં. હવે આપણે ફ્રીઝરના ખાનામાં આપણે મૂકી દઈશું એટલે આખું વરસ વટાણા છે તે તાજા, ફ્રેશ અને સારા એવા રહે છે.
તો હવે અહીંયા આપણે ફ્રીજમાં છે વટાણા તે ફ્રીઝરમાં આપણે રાખી દઈશું અને આખું વર્ષ સુધી સારા રહે છે, તાજા અને ફ્રેશ રહે છે.
તો અહીંયા મેં લસણ પણ સ્ટોર કરેલું છે ડબ્બામાં, તે પણ બગડતું નથી.
તો અમારી આ ટ્રીક સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો અમારી આ ટ્રીક સારી લાગી હોય તો.
Thank you.